ૐ ગણેશ, હર હર મહાદેવ. કાલરાત્રિર મહારાત્રિર મોહરાત્રિશ્ચ દારુણા. તો સૌથી પહેલા આ નિયમ પ્રમાણે બીજા નંબરની જે મહારાત્રિ છે એટલે કે મહાશિવરાત્રી, એની આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ કે શિવ જેવું નામ, શિવ એટલે કલ્યાણ, બધાનું કલ્યાણ થાય એવી મારી પ્રાર્થના. પણ હવે ઘણા લોકોએ જે મને વોટ્સઅપ કરીને પૂછ્યું છે કે શિવરાત્રિનું આ વ્રત કેવી રીતે કરવું, સાવ સરળ ભાષામાં હું સમજાવું અને બીજા દિવસે પારણા કેવી રીતે કરવા કે ખોલવા એ પણ સરળ ભાષામાં સમજાવું. તો જરૂરથી આજે બહુ જ સહજતાથી સરળ ભાષામાં શાસ્ત્ર પ્રમાણે જે છે હું આ વિષય ઉપર સત્સંગ કરીશ કે મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે કરવું, શું ખાઈ શકાય, શું ના ખવાય, આ વ્રત કોણે કરવું જોઈએ અથવા તો કોણે ન કરવું જોઈએ, એ બધો જ સત્સંગ આજે આપણે કરીશું. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો લાઈક જરૂર કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌ પ્રથમ હર હર મહાદેવ. હવે આ શિવરાત્રિનું વ્રત કરવું હોય તો કેવી રીતે કરવું? તો જે રીતે આપ સૌ જાણીએ જ છે કે આ વખતે જે શિવરાત્રિ છે એ 15 ફેબ્રુઆરી રવિવારે રહેશે અને એના પછી પારણા જે છે એ બીજે દિવસે કરવાના છે, જે આપણા ભારત દેશમાં 16 ફેબ્રુઆરીએ રહેશે. સવારે 7 વાગે અને 6 મિનિટથી શરૂ કરી બપોરના 3 વાગે અને 45 મિનિટની વચ્ચે પારણા કરવાના રહેશે. હવે મૂળ વિષય કે આપણે આ વ્રત કે આપણે આ ઉપવાસ કરવો કેવી રીતે, હવે એને સમજવા માટે આપણે એક એનું તાત્પર્ય સમજવું પડશે શાસ્ત્ર પ્રમાણે. આપણે ફક્ત વ્રત અને ઉપવાસને એક શું ખાવું કે શું ના ખાવું ત્યાં સુધી જ સીમિત બનાવ્યું છે, હકીકતમાં એવું નથી. ઉપાવૃતેભ્યો સહયસ્ય વાસો સદગુણૈ સહ. ઉપવાસનો અર્થ ફક્ત શું ખાવું શું ખાવું એટલો નથી, પણ ઉપવાસનો જે અર્થ છે, જે શાસ્ત્રોક્ત તાત્પર્ય છે એ શું છે કે ભગવાનના નજીક ઉપ એટલે બેસવું, ઉપ એટલે રહેવું, ઉપ એટલે સ્થાન રાખવું અને વાસ એટલે બેસવું, અથવા ઉપ એટલે નજીક અને વાસ એટલે બેસવું, એનું નામ ઉપવાસ. તો હવે શિવરાત્રીનું જ્યારે આપણે વ્રત કરીએ છીએ તો આપણે બોલીએ જ છે શ્રી મહાશિવરાત્રી અથવા તો શિવરાત્રી. તો શિવરાત્રી એટલે કે જે કોઈ પણ મનુષ્ય મહાશિવરાત્રીનું વ્રત કરે છે કરવા માંગતા હોય, એક એમાં કોઈ ઓપ્શન્સ અવેલેબલ નથી, રાત્રે તમારે જાગરણ કરવી જ પડે. જેમ કે 4 પ્રહર છે, એ 4 પ્રહરની અલગ અલગ પૂજાઓ થતી હોય છે, પણ આપણે એ પણ માનીએ કે એવું જરૂરી નથી કે કદાચ એવું શક્ય કે સંભવ પણ નથી કે દરેક જગ્યાએ દરેક ઘરમાં 4 પ્રહરની પૂજા લોકો કરી શકે. પણ જો તમે આ વ્રત કર્યું હોય તો 4 પ્રહર સુધી એટલે આખી રાત શિવરાત્રીની જાગવી જ પડે અને શિવરાત્રીમાં જાગરણ કરો તો જ તમારી શિવરાત્રી પૂરી થઈ કહેવાય, નહીં તો અધૂરી અને દોષ લાયક કહેવાય, કહેવાય અને કહેવાય. અને અહીંયા કોઈ ભાવ જગત પ્રગટ થતું નથી. એટલે એક આ નિયમ યાદ રાખવો, ખાલી ખાવા સાથેનો સંબંધ એટલે ઉપવાસ નથી, પણ ભગવાનની નજીક બેસી ભગવાનનું નામ લેવું, ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનના મંત્ર જાપ કરવા કે ભગવાનની ભક્તિ કરવી, એનું નામ ઉપવાસ છે. તો પહેલું આ સમજો, પછી આપણે જઈએ છીએ શિવરાત્રીના વ્રત ઉપર. તો એક 15 તારીખે શિવરાત્રીમાં જેવો સૂર્ય ઉદય થાય એટલે આપણે આપણું જે કંઈ નિત્ય પૂજા પાઠ આદિ છે એ પહેલા પૂરું કરવું, પોતાનું નિત્ય કર્મ ક્યારેય સ્કીપ કરવું નહીં, છોડવું નહીં. એ થઈ જાય પછી આપણે ભગવાન આગળ સંકલ્પ લેવો. ગુજરાતીમાં સત્સંગ સ્વરૂપે કહું તો સંકલ્પ એવો લેવો કે જો તમે આખો દિવસને રાત્રે જાગરણ કરવાના હોય તો એ રીતે સંકલ્પ લેવો કે હે ભગવાન સદાશિવ, હું મારા પોતાના કલ્યાણ માટે કે જે કંઈ XYZ બધાની કામના હોય સંકલ્પમાં કામના બોલી અને એ વ્રતનો સંકલ્પ લેવો. સંકલ્પમાં જે બોલ્યા છો, સંકલ્પ લીધો છે એ પ્રમાણે વ્રત પૂરું કરવું જ પડશે, નહીં તો પાછો દોષ લાગશે, તો એ પણ ધ્યાન રાખજો. તો સંકલ્પ આપણે શું લેવાનો? શિવરાત્રી વ્રત, ઉપવાસ, પૂજન, ભક્તિ પાઠ કે ભક્તિભાવ માટેનો. તો સંકલ્પ લીધો. સંકલ્પ આદિ લીધા પછી આખો દિવસ આપણે કોઈ પણ એક મંત્રનું અનુષ્ઠાન કરો, ભગવાનનું સ્મરણ કરો કે જે કંઈ તમે કરો. મૂળ જે આખી રાત્રિનું મહત્વ છે એ શરૂ ક્યારે થશે? તો પહેલો પ્રહર જે શરૂ થઈ રહ્યો છે એ છે રાત્રિના એટલે સાયંકાલના 6 વાગ્યે 37 મિનિટથી શરૂ થશે. બીજો પ્રહર છે 9 વાગ્યે 45 મિનિટથી શરૂ થશે. ત્રીજો પ્રહર છે 15 તારીખની રાત્રે 12 વાગ્યે 53 મિનિટથી શરૂ થશે. અને ચોથો પ્રહર 15 તારીખની રાત બોલું છું, 12 વાગ્યા પછી 16 તારીખ થાય એ બધાને ખબર છે, એટલે હું 15 તારીખની રાત્રિ બોલું જેથી કન્ફ્યુઝન ના થાય. 15 તારીખની રાત સવારે 4 વાગ્યાથી ચોથો પ્રહર શરૂ થશે. તો એ શરૂ થશે અને એ પછી પરિપૂર્ણ થાય ભગવાન શિવ પાસે જ્યારે સૂર્ય ઉદય થઈ જાય. હું વાત કરું સૂર્ય ઉદય 16 તારીખની સવારે, એટલે તમારું આખું વ્રત પરિપૂર્ણ થાય અને જે મેં સમય પારણાનો કહ્યો એ સમયમાં પારણું ખોલી શકો. તો તમારે આખા દિવસ દરમિયાન ભગવાનનું સ્મરણ કરો, કીર્તન કરો 15 તારીખે. પછી 16 તારીખે આ જે પ્રહરવાળો સમય મેં તમને બતાવ્યો છે ત્યાંથી માંડીને 4 પ્રહરમાં ભગવાન શિવની પૂજા થાય. હવે મેં કીધું એમ કે જે લોકો ચાર પ્રહરની આખી રાત્રે જાગીને બ્રાહ્મણો દ્વારા, વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા પાઠ આદિ કરાવવાના છે તો એમને ચિંતા નથી. પણ જે લોકો ઘરે જ બેઠા છે, ઘરે રહીને કંઈક કરવા માંગે છે, એના લોકો માટે, એ લોકો માટે ખાલી હું મારા તરફથી તમને માર્ગદર્શન એવું આપી શકું કે આજે માની લો કે એક પહેલો પ્રહર આપણે જે શરૂ થઈ રહ્યો છે એ છે 6:37. તો પહેલા પ્રહરની અંદર તમે શું કરો, ફક્ત દૂધ અને દહીંથી અથવા તો ફક્ત ગંગાજળ અથવા શુદ્ધ જળ અને દૂધથી જ અભિષેક કરો. દારિદ્ર દહન શિવ સ્તોત્ર અથવા તમને જે સ્તોત્ર અનુકૂળ આવતું હોય એનાથી, આ હું તમને મારી રીતે સજેસ્ટ કરું છું જેનું પરિણામ તમને શુભ મળી શકશે. તો પહેલા પ્રહર દરમિયાન તમે કન્ટિન્યુઅસ દારિદ્ર દહન શિવ સ્તોત્ર બોલો, દૂધ અને ગંગાજળ કે શુદ્ધ જળથી અભિષેક કરો. પછી બીજો પ્રહર 9 વાગે અને 45 મિનિટે શરૂ થશે. તો બીજા પ્રહરની અંદર તમે શું કરો કે મહિમ્નઃ સ્તોત્રમ બોલો, પછી એનો કન્ટિન્યુઅસ અભિષેક કરો. શેનાથી અભિષેક કરો? જો પહેલા પ્રહરમાં તમે દૂધ અને જળથી અભિષેક કરો, બીજા પ્રહરમાં તમે દહીંથી અભિષેક કરો. પછી ત્રીજો પ્રહર શરૂ થાય છે એ છે 15 તારીખની રાત્રે 12 વાગે ને 53 મિનિટે. હવે શેનાથી અભિષેક કરો? ગાય માતાના ઘીથી. કયું સ્તોત્ર કે પાઠ લેવું છે? તો પુરુષ સુક્તમ જો તમને આવડે તો જ, વૈદિક પુરુષ સુક્તમ તમને આવડે તો, નહીં તો દારિદ્ર દહન શિવ સ્તોત્ર અથવા તો કન્ટિન્યુઅસ મહિમ્ન સ્તોત્ર કરો, અથવા તો શિવજીના જેમ કે રુદ્રાષ્ટકમ આદિ છે, કોઈ પણ સ્તોત્ર લઈ શકો. અને અંતે હું મારું તમને એડવાઇસ શું છે એ તમને કહીશ. તો આ ત્રીજો પ્રહર થયો, ગાય માતાના ઘીથી અભિષેક કરો. અને ચોથો પ્રહર જે છે એ 4 વાગે, જે 15 તારીખની રાત્રે 4 વાગે જે શરૂ થશે, એ ચોથા પ્રહરમાં તમે શું કરો? મધ અને સાકરવાળું જળ, આ બેનાથી અભિષેક કરો અને શિવ મહિમ્ન સ્તોત્ર કે રુદ્રાષ્ટકમ છે કે શિવાષ્ટકમ છે કે શિવજીનું કોઈ પણ સ્તોત્ર અભિષેક કરો. એટલે આ ચાર પ્રહરમાં શું થશે? તમે જાગરણ પણ કરી લેશો, ભગવાન ઉપર મસ્ત મજાનો અભિષેક પણ થઈ જશે, તમારું આખી રાતનું અનુષ્ઠાન પણ થઈ જશે. હવે બહુ કન્ફ્યુઝ ના થવું હોય તો હું તમને સહજ ભાષામાં કહું, મારો અનુભવ, ઘણા લોકોનો અનુભવ અને જે સાક્ષાત તમને સાક્ષાત્કાર થાય એવો અનુભવ તમને કહું. બીજા કોઈ સ્તોત્ર નહીં, ફક્ત દારિદ્ર દહન શિવ સ્તોત્ર અને આ પ્રહર પ્રમાણે દ્રવ્ય તમે અલગ અલગ લો અને શિવજીનો અભિષેક કરો. પછી એ બધું દ્રવ્ય એક પાત્રમાં ભેગું કરો અને બીજે દિવસે તમે પવિત્ર જગ્યા ઉપર એને વિસર્જિત કરી દેજો. પ્રસાદ સ્વરૂપે લેવાય નહીં, આ ખાસ ધ્યાન રાખજો. પછી જ્યારે ચોથા પ્રહરની આ પૂજા પરિપૂર્ણ થઈ જાય, અભિષેક આદિ, પછી ભગવાનને શુદ્ધ જળથી સ્નાન કરાવી દો, સરસ મજાનું ભગવાનને શૃંગાર કરો, ચંદન, ભસ્મ, કંકુ, જે આપણે બેઝિક પૂજા કરતા હોય, ફૂલની માળા પહેરાવો, રુદ્રાક્ષની માળા આદિ બધું પહેરાવો અને ભગવાનને તૈયાર કરી દો. એ થઈ જાય ને એના પછી પારણાનો જે સમય મેં તમને કીધો છે એ સમય દરમિયાન પારણું ખોલવું કેવી રીતે?
તો બેઝિકલી કોઈ પણ વ્રત હોય, એ વ્રત જ્યારે પરિપૂર્ણ થાય ત્યારે તમે યથાશક્તિ તમારી શક્તિ પ્રમાણે તમારા ગોર બાપા કે શુકલ મહારાજને કંઈક ના કંઈક દાન કરો તમારી સ્થિતિ પ્રમાણે. એવું નથી કે તમે આ કરો કે પેલું કરો. અને કોઈ જગ્યાએ તમને બ્રહ્મદેવતા કોઈ ન મળે, ચિંતા નહીં, તમે સીધું પારણું કરો. પારણાની આમ તો એક આખી વિશેષ પ્રોસેસ છે, પણ બીજું નહીં કરતા. ભગવાન શિવને જ્યારે તમે આ રીતે સ્નાન બધું કરાવ્યું, આખું વ્રત પરિપૂર્ણ થયું, ભગવાન પાસે માફી માંગવાની કે હે ભગવાન, શિવરાત્રી દરમિયાન મારાથી કોઈ અજાણતાથી પાપ થયા હોય તો મને માફ કરજો, અને આખું શિવરાત્રીનું વ્રત, પૂજન, અર્ચન જે કાંઈ કર્યું છે એનો તમે સ્વીકાર કરજો. એટલે તમારું શિવરાત્રીનું વ્રત ત્યાં પરિપૂર્ણ થયું. પછી શું શરૂ થાય? પારણું. તો પારણાનો અર્થ એ છે કે તમે ફળ હોય, જળ હોય કે અનાજ હોય, પહેલા શિવજીને અર્પણ કરો અને એના પછી તમે પોતે ખાઓ, એટલે તમારું પારણું ત્યાં ખુલી જશે. અને ખાસ કરીને આપણે ગુજરાતમાં જોઈએ તો શિવરાત્રીના પારણામાં ઘણા લોકો શું કરે છે કે 84 કરતા હોય કે પછી આખા ગામને બોલાવે કે પોતાના સગા સંબંધીઓને જમવા માટે બોલાવતા હોય છે. એટલે તમને ખબર હશે કે એ પારણું બધાનું ખોલાવે. હવે એ બધાનું પારણું જે ખોલાવે, જમાડવા માટે જે વ્યક્તિ મેઇન હોય કે જેણે બધું આયોજન કર્યું હોય, એ બધું મહાપુણ્ય એને પ્રાપ્ત થતું હોય છે. એટલે એ બધા માટે ભોજનની તૈયારી કરે અને શિવરાત્રીના પારણા કરે. હવે આ તો એક તમારા જ્ઞાન માટે છે, પણ આપણે એકલા જ ઘરમાં જ્યારે કરીએ ત્યારે મેં કીધું એમ કે શિવજીને પ્રસાદ અર્પણ કરો ને પછી પોતે ખાઓ. એટલે તમારું આ સહજતાથી, સરળતાથી આખું મહાશિવરાત્રીનું વ્રત આ રીતે તમે પરિપૂર્ણ કરો. હવે જે મુખ્ય વસ્તુ છે, ઘણીવાર ઘણા લોકોથી વ્રત થતા નથી, જબરજસ્તી આમ મારી મચડીને આપણે માથા ઉપર બંદૂક મૂકી હોય અને પછી કરવું પડે એમ વ્રત કરે છે. તો એવું વ્રત જો કદાચ કરતા હોય તો ભૂલથી પણ નહીં કરતા, કારણ કે ભક્તિ એક એવું વસ્તુ છે જબરજસ્તી ન થાય, એ પ્રેમથી થાય, અંદરથી નીકળે તો થાય. અને છતાંય ક્યારેક કોક કે આવું વ્રત કરવાનું, તો જો કદાચ ભાવ પ્રગટ થાય તો કરી લેવો. કેમ? કેમ કે સંસ્કૃતમાં લખ્યું છે કે શિવરાત્રી વ્રતમ હિયેતત, આ એકમાત્ર એવું વ્રત છે કે જે કોઈ પણ મનુષ્ય હોય એણે ક્યારેય જતું ન કરવું, કરવું જ જોઈએ. પછી કોઈ એવું કહે કે અમે તો આ સંપ્રદાયના પેલા સંપ્રદાયના, શિવથી મોટો સંપ્રદાય કે શૈવથી મોટો સંપ્રદાય કોઈ નથી ને શિવથી મોટા કોઈ દેવ નથી. એટલે કોઈ પણ સંપ્રદાયથી હોય, કોઈ પણ ધર્મને માનનારા હોય, સદૈવ મહાશિવરાત્રીનું વ્રત કરવું જ જોઈએ, પણ જબરજસ્તી નહીં. અને જબરજસ્તી શબ્દનો પ્રયોગ એટલે કરું છું, ઘણા લોકોને અમે જોયા છે કે જ્યારે મહાશિવરાત્રીનું વ્રત તો કરશે પણ દર કલાકે કલાકે રાજગરો ખાશે, મોરીઓ ખાશે, રાજગરાનો શીરો ખાય, શ્રીખંડ ખાય કે રસ પીવે કે કંઈક ભાખરી બનાવશે, ફરારી પીઝા, ફરારી ઢોસા, ફરારી ચેવડો, બટાકા, શિંગોડા કે શકરિયા, આખો દિવસ ભર ભર કરશે ટાંકીમાં અને પછી એવું કહે કે અમે શિવરાત્રી કર્યું. એવી શિવરાત્રી કોઈ પુરાણમાં લખેલી નથી ને એવી શિવરાત્રી કરવાવાળાની શિવરાત્રી કોઈ શિવજી અપનાવવાના નથી. તો કહેવાનો અર્થ એવો છે કે જો કદાચ તમારાથી ભૂખ્યા ના રહેવાય તો તમે ફળ ખાઓ, કલાક બે કલાકે ફળ ખાઓ, થોડું જળ પીવો કે લીંબુ કે આદુ કે એવું જે છે એનું શરબત કે રસ પીવો, કહેવાનો અર્થ. પણ આખો દિવસ ખાખા કરીને જબરજસ્તી વ્રત આ રીતે થાય નહીં. બીજા નંબરમાં જે બહેનો ગર્ભવતી છે, પ્રેગ્નેન્ટ છે, એ લોકોએ વ્રત ના કરવું. ભગવાનનું નામ દો, જપ લો, સ્તોત્ર કરો, પાઠ કરો, બધું જ, પણ અંદર ગર્ભમાં બાળક છે, તમે પોતે પણ પ્રેગ્નેન્ટ છો, તો તમારાથી આ રીતે ભૂખે રહેવાય નહીં. અને આ શાસ્ત્રોક્ત વચન છે જે હું તમને કહી રહ્યો છું, તો તમારે પણ વ્રત ના કરવું. બીજું કે 5 થી 7 વર્ષની નીચેના જે બાળકો છે, 5 વર્ષ શબ્દનો પ્રયોગ છે, પંચવર્ષ, કે 5 વર્ષ સુધીના બાળક સાક્ષાત ભગવાન જ છે, એમને પણ વ્રત કરવાની જરૂર નથી. એના પછી જે કોઈને કોઈ એવી મોટી બીમારી છે કે જેને ઘણી બધી દવાઓ ખાવી પડે કે ગળવી પડે, એમણે પણ ઉપવાસ એટલે ભૂખ્યા રહેવાની કે વ્રત કરવાની એ રીતે જરૂર નથી. એના પછી કદાચ કોઈ બીમાર નથી પણ એમને કોઈ સામાન્ય પ્રકારના અમુક રોગો હોય, એના કારણે કોઈ તકલીફ હોય, તો એમણે પણ વ્રત કરવાનું નથી. અને વ્રતનો ખાલી સંક્ષિપ્તમાં સરળ ભાષામાં કહું તો એ લોકોએ ભૂખે રહેવાની જરૂર નથી. ભગવાનનું નામ દો, ભગવાનનો અભિષેક કરો, ભગવાનનું સ્તોત્ર પાઠ કરો. ક્યાંય તમારી આજુબાજુ શિવાલય છે, ત્યાં કોઈ યજ્ઞ ચાલે છે, પંચપહર પૂજા ચાલે છે, તો જરૂરી નથી કે જે પૂજામાં બેસે છે એ જ પુણ્ય કમાવા વાળા છે, એના જેટલું જ પુણ્ય એને પણ પ્રાપ્ત થશે કે જ્યાં ભાવપૂર્વક બેસીને એ આખી પૂજાને જોશે, એ આખી પૂજાને સાંભળશે, એ પૂજા પછીનું જે મુખ્ય કાર્ય છે એ કરશે. કારણ કે ઘણા લોકો એવું સમજે કે અમે પૂજામાં ભાગ લીધો એટલે હવે અમે પુણ્યના અધિકારી, પણ હકીકતમાં એ છે કે પૂજા પછી ત્યાં જે આજુબાજુ બધું વેરાયું હોય, થયું હોય, તો એને સાફ સફાઈ જે કરે ને એ પણ એટલું જ પુણ્ય પ્રાપ્ત કરે છે. એટલે આવી નાની નાની બાબતો પણ તમે જો કદાચ ધ્યાનમાં રાખીને ભાગ લેશો તો પણ એટલું જ પુણ્ય મળશે. પણ મેં કીધું એમ કે ખાલી ભૂખ્યા રહેવાની જે બાબત છે ત્યાં અમુક નિયમો છે, એનું આચરણ કરજો. તો આ તમારા પ્રશ્નનો એક સહજ અને સરળ ઉત્તર છે. આવા જ અમુક વિડીયો હજુ પણ હું પ્રયત્ન કરી રહ્યો છું કે તમારી સામે શિવરાત્રી માટે વિશેષ શિવજીના પૂજન હોય કે કંઈ પણ એવા વિડીયો છે એ હું તમારી સામે પ્રસ્તુત કરીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ કહીને ખૂબ જ જલ્દી મળીશું.